કાર્યો સફળ કરનાર.
સર્વભીષ્ટં લભે નરઃ.
દરેક પ્રકારની કામના મનોકામના પૂર્ણ કરનારા ભીમાશંકર મહાદેવ છે. અદ્ભુત મહિમા છે. સહ્યાદ્રી પર્વત પર ભગવાન ભીમાશંકર બિરાજે છે. ત્યાં ભીમ નામનો રાક્ષસ થયો છે. રાક્ષસનું કલ્યાણ કર્યું. કેવા શિવ દયાળુ દેવ છે. ઋષિ મુનિઓનું તો કલ્યાણ કરે, પણ ભક્તોનું કલ્યાણ કરે. અનેક રાક્ષસોનું પણ ભગવાન શંકરે કલ્યાણ કર્યું છે. અનેક વનવાસીઓ ભગવાન શિવની ઉપાસના કરે, હરણાઓને મારીને ખાનારા, માંસાહાર કરનારા, મદિરા પાન કરનારા, એમને પણ એમની યોગ્યતા અનુસાર ભગવાન શિવની સાધના, શિવની ઉપાસના કરી ભગવાન શિવજી એમનું પણ મંગલ અને કલ્યાણ કર્યું છે. અરે ગજાસુરે યુદ્ધ કર્યું દસ હજાર વર્ષ સુધી, એનું પણ મંગલ ને કલ્યાણ કર્યું. એના નામથી શિવ પ્રસિદ્ધ થયા ગજેશ્વર મહાદેવ. ભસ્માસુર ભસ્મેશ્વર મહાદેવ. શિવજી એવા એક દેવ છે, શત્રુનું પણ મંગલ કરનાર દેવ છે. ભગવાન શિવજીનું નામ જ કલ્યાણકારી છે. શિવ શબ્દનો અર્થ જ કલ્યાણ છે. તેથી શિવનું ભજન કરનાર માણસનું કોઈ દી અકલ્યાણ ન થાય, એનું હંમેશા કલ્યાણ થાય છે. તેથી આપણું અને આપણા પરિવારનું આપણે કલ્યાણ કરવું હોય તો હાલતા ચાલતા બેસતા ઉઠતા ખાતા પીતા ઊંઘતા જાગતા ઘરમાં વનમાં સ્મશાનમાં નિરંતર જપે પંચાક્ષરમ સર્વસિદ્ધિ લભે નરઃ. નિરંતર શિવનું ભજન કરો, મહાદેવને યાદ કરો. તો ભીમ નામનો રાક્ષસ તેની માતા કર્કટીની સાથે રહે છે. ક્રૂર છે, પરાક્રમી છે, ભયંકર છે. રાક્ષસ તો ભયંકર જ હોય ને, વિકરાળ છે. પોતાની માતા કર્કટીને કહે છે કે માં, કેટલા સમયથી હું તારી સાથે રહું છું, ત્યાં કોઈ દી મારા પિતાની મને ઓળખાણ ન કરાવી. કોણ મારા પિતા છે? કર્કટી કહે છે, તારા પિતા અત્યારે ઉપસ્થિત નથી, તેનું મૃત્યુ થયું છે. કોણ છે? કોને મૃત્યુ કર્યું? મારા પિતાનું નામ શું છે? કર્કટી કહે છે, તારા પિતાનું નામ કુંભકર્ણ છે. લંકેશ લંકાપતિ રાવણના ભાઈ હતા. વિચરણ કરવા માટે, વિહાર કરવા માટે અહીંયા આવેલા અને હું એકલી રહેતી હતી અને એની સાથે મારો સંયોગ થયો અને પુત્ર જન્મ થયો. તેથી તો કુંભકર્ણનો પુત્ર છે. એ મને કહે કે મારા પિતાને મૃત્યુદંડ કોને આપ્યો છે? દેવતાઓ સાથે યુદ્ધ થયું અને દેવતાઓએ તારા પિતાને મૃત્યુદંડ આપ્યો છે. અત્યારે હું દેવતાઓ સાથે યુદ્ધ કરીશ, મારા પિતાના મૃત્યુનો બદલો હું લઈશ. આવું માતા કર્કટીના મુખેથી સાંભળતા હૃદયમાં વેરવૃત્તિ પ્રગટ થઈ છે. અને આ વાત નાનકડી છે પણ જીવનમાં ઉતારવા જેવી છે કે આપણા બાળકોને એવી વાતો ન કરવી કે બાળકોને કોઈના પ્રત્યે દ્વેષ થાય, કોઈના પ્રત્યે હૃદયની અંદર વેરનું બીજ રોપાય, આવું ન કરવું.
બાળકોની આગળ ઘણી ઘણી વાતો ન કહેવી જોઈએ. આજકાલ બાળકો માટે પણ મોટિવેશન છે. દરેક માતાઓને મોટિવેટ કરવામાં આવે કે તમારા બાળકોને તમારે કઈ રીતે સાચવવા, બાળકોને શું ખાવા દેવું, બાળકોને કેવી વાતો સંભળાવી, બાળકોને કઈ રીતે તમે આગળ વધારી શકો છો. હે, આજે વર્તમાન યુગની અંદર બહુ સારું છે, દરેક પ્રકારના ક્લાસીસ છે. માએ પોતાના બાળક સાથે કેવું વાણીવર્તન કરવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં તો ગર્ભિત આ બધી વાતો કરેલી છે, પણ અત્યારે ધીમે ધીમે આ સમાજમાં સાર્થક થવા લાગે છે. કરકટીએ રોકે છે કે ભીમ તો દેવતાઓ સાથે યુદ્ધ ન કરી શકે. શા માટે? દેવતાઓ બળવાન છે અને અમરત્વને પ્રાપ્ત થયેલા છે, અને તારો જન્મ થયો, જેનો જન્મ થાય તેનું મૃત્યુ થાય છે. ભીમ રાક્ષસે કહ્યું કે મારા પિતાના મૃત્યુનો બદલો મારે લેવો હોય તો હું શું કરું? તારે અમરત્વ પ્રાપ્ત કરવું પડે. તારા જો મૃત્યુનો ભય જતો રહે તો તો દેવતાઓ સાથે યુદ્ધ કરી શકે છે. તો માં હું શું કરું તો મને અમરત્વ પ્રાપ્ત થાય? કરકટી કહે છે કે વિશ્વના દરેક દેવી દેવતાઓની સાધના કરનારા અસંખ્ય ભક્તો છે, પણ બ્રહ્માજીની સાધના કરનારો કોઈ ભક્ત નથી. તેથી બ્રહ્માજી સરળતાથી તમને મળી જશે. તેથી ભીમ બ્રહ્માજીની ઉપાસના કર. અને ભીમ નામના અસુરે પોતાની માતાના કહેવાથી બ્રહ્માની ઉપાસના કરી છે. અને માતા કરકટી કહ્યું કે જો અમર બનવાનું તને વરદાન ન મળે તો એવું માગી લેજે કે અતુલ બલ, મારા સમાન કોઈ પાસે બળ ન હોય. ભલેમાં યાદ રાખીશ. આમ ભીમ નામનો અસુર બ્રહ્માનું આરાધન કરવા લાગે છે. એક હાથ ઊંચો રાખ્યો છે, એક પગ અધર રાખ્યો છે, સૂર્યની સામે દ્રષ્ટિ રાખીને તપસ્યા કરવા લાગ્યો છે. એક હજાર વર્ષ સુધી તપ કર્યું છે. પહેલા તો એક લાખ વર્ષ સુધી આ ધરતી પર મનુષ્ય જીવતો હતો, એક લાખ વર્ષ સુધી. એક લાખ એટલે કે નાની વાત કહેવાય. એમ કરતા કરતા દસ હજાર વર્ષની આયુષ્ય થઈ આપણે. એમ કરતા કરતા હજાર વર્ષની આયુષ્ય થઈ, અને હજાર વર્ષમાં તો હવે સો વર્ષની આયુ થઈ, અને હવે કલયુગ જવા લાગ્યો, હવે પચાસ વર્ષની આયુષ્ય. કેવી અલ્પ આયુ મનુષ્યની થઈ કે ધીમે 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 માણસની આયુ ઓછી થતી જાય છે. એક હજાર વર્ષ સુધી તપ કર્યું ભીમ રાક્ષસ, અને ભીમના અંગમાંથી અગ્નિજવાળાઓ પ્રગટ થવા લાગે છે અને ત્રિલોકોમાં તેનો દાહ લાગવા લાગ્યો છે. દેવતાઓ ભયભીત થવા લાગ્યા કે આ શું જોયું તો ભીમ નામનો અસુર તપ કરે છે.
બ્રહ્માનું આરાધન કરે, દેવતાઓ બધા જ ભયભીત થઈ બ્રહ્માની પાસે ગયા. બ્રહ્માજીને કહેવા લાગ્યા, આપનો કોઈ ભક્ત છે, તમારું આરાધન કરે છે. એના અંગમાંથી અગ્નિ જ્વાળાઓ પ્રગટ થવા લાગી, ત્રિલોકમાં દાહ થવા લાગ્યો છે. કારણ કે તામસી તપ હતું ને, સાત્વિક તપ નહીં હતું. ભાવ તેનો સાત્વિક નહીં હતો, ભાવ તેનો તામસી હતો. આપણો અંદરનો જે ભાવો હોય ને તે તે જ હંમેશા આપણા વાઇબ્રેશન, આપણી ઉર્જા પ્રગટ થતી હોય છે. કોઈ સાત્વિક ભાવવાળા માણસ હોય તેની પાસે આવીએ તો આપણને શાંતિની અનુભૂતિ થાય. તામસી ભાવવાળા માણસોની નજદીક જઈ તો આપણને અણગમો થાય અને ગમે નહીં. અને ઘણા માણસો આવે અણગમો થાય એના એનાથી આપણને ગમે નહીં, એની સાથે રહેવું ન ગમે, એને મળવું ન ગમે, એની સાથે વાત કરવી ન ગમે. આવા અનેક તામસી પ્રકૃતિના માણસો હોય છે. ભીમને સામે બ્રહ્મા પ્રગટ થયા છે. ભીમ નેત્ર ખોલે, બ્રહ્માજીને પ્રણામ કરે છે. બ્રહ્મા કહે છે, વરદાન માગો. માતાએ કહી રાખ્યું છું કે વરદાન માગેલી છે અમરત્વ. ભીમ નામના અસુરે કહ્યું, પિતા બ્રહ્મા, આપ સૃષ્ટિના રચયિતા છો, અમરત્વનું વરદાન મને પ્રાપ્ત થાય, મારું મૃત્યુ ન થાય. બ્રહ્માએ કહ્યું કે આ સૃષ્ટિનો નિયમ બનાવ્યો છે ઈશ્વરે કે જેનો જન્મ થાય તેનું મૃત્યુ થાય છે. દરેકનો કાળક્રમે કાળ હોય છે, તેનું મૃત્યુ તો નિશ્ચિત છે. અન્ય કોઈ વરદાન તું માગી શકે છે. અતુલ બળ માંગ્યું છે, મારી તુલનામાં કોઈની પાસે બળ ન હોય આવું અતુલ બળ મને આપો. અને બ્રહ્માજીના કહેવાથી ભીમ નામના અસુરને અતુલ બળ મળ્યું છે. એની એની તુલનામાં કોઈનું બળ આવી ન શકે. બળ મળ્યું છે ભીમને, પણ બુદ્ધિ તો નથી મળી. તેથી ભીમ નામનો અસુર ખંડનાત્મક પ્રવૃત્તિ કરવા લાગ્યો, તોડવા લાગ્યો, મંદિરો તોડવા લાગ્યો છે, ઋષિમુનિઓની હત્યા કરવા લાગ્યો, બ્રાહ્મણોની હત્યા કરવા લાગ્યો છે, વેદનું ખંડન કરવા લાગ્યો છે, અને મોટા મોટા યુદ્ધ કરવા લાગ્યો છે અને દેવતાઓને પરાજિત કરવા લાગ્યો છે. કારણ કે અસુર છે, અસુર બુદ્ધિનો છે, એ હંમેશા તોડવાનું જ કામ કરે અસુરો. દેવતાઓ ભયભીત થયા છે, રાજા ઉપર આક્રમણ કરવા લાગ્યો છે. જે સજ્જન રાજાઓ હતો તેની હત્યા કરવા લાગ્યો છે, દુર્જન રાજાઓને પોતાને સાથે લેવા લાગ્યો છે. યુદ્ધ કરતો કરતો ભીમ રાક્ષસ કામરૂ દેશમાં પહોંચે છે અને કામરૂ દેશની અંદર સુદક્ષિણે દક્ષિણા એ કામેશ્વર મહાદેવના પરમ ભક્ત હતા અને મહાદેવને આટલા પ્રખર ભક્ત હતા, ભગવાન શિવના એવા ભક્ત હતા કે ભગવાન શિવની પૂજા વગર મુખમાં પાણી ન મૂકે. આવા મહાદેવના પરમ ભક્ત સુદક્ષિણા દક્ષિણા કામેશ્વર મહાદેવના ઉપાસક દક્ષિણ દિશામાં કામરૂ દેશ, આવું કહું દક્ષિણ દિશા ખબર નહીં.
અને ભગવાન શિવનું આરાધન કરે છે. સમય વીતવા લાગ્યો છે. આમ શિવ મહાપુરાણ ગ્રંથમાં જો દક્ષિણ દિશા તો તો સહ્યાદ્રી પર્વત પર આવે છે. કામરૂદેશને જોઈ તો કામરૂદેશ તો તેના વિરુદ્ધમાં. પણ સ્થાન ભેદ શાસ્ત્રોમાં અનેક બતાવ્યા છે કે ભાઈ આ સ્થાને છે, આ સ્થાન, ઘણા ઘણા તો લિંગો ત્રણ ત્રણ જગ્યાએ તેનું સ્થાન બતાવ્યું છે. કલ્પ ભેદ હોઈ શકે, કાળ ભેદ હોઈ શકે, સમય ભેદ હોઈ શકે છે. કામરૂદેશ ઉપર આક્રમણ કરી કામરૂદેશને જીતી લીધો. સુદક્ષિણ દક્ષિણાને રાજાને રાણીને પકડીને જેલમાં બંધ કરી દીધા, કેદમાં બંધ કર્યા છે. હવે મહાદેવના ભક્ત છે, શિવ પૂજા વગર તો મુખમાં પાણી ના મુકાય. હવે કેદની અંદર બંધ હોય જેલમાં તો ન્યાવળે શિવ પૂજા કઈ રીતે કરવી? એક દિવસ તો પતિ પત્નીએ વિતાવી દીધો, જલપાન ન કર્યું. બીજો દિવસ પણ વિતાવ્યો એ રીતે. સુદક્ષિણા દક્ષિણા એ રીતે પાણી વગર સાત દિવસો વિતાવી દીધા છે. પણ ભગવાન શિવનું સ્મરણ કરે છે, ભગવાન મહાદેવને યાદ કરે છે. ભગવાન શિવની ભક્તિ છોડી નથી. ભલે કષ્ટ પડ્યું, દુઃખ પડ્યું, વેદના થઈ, રાજ્ય ગયું, જેલ કેદમાં બંધ થયા, પણ કેદની અંદર જેલની અંદર ભગવાન શિવનું સ્મરણ કરે છે, મહાદેવને યાદ કરે છે. પહેરેદારો પહેરો કરે છે. પણ દક્ષિણા આજે કહે છે, સુદક્ષિણા, આ સાતમો દિવસ છે, આપણે પાણી જલપાન નથી કર્યું, આજે મારું મૃત્યુ થશે. હવે જો હું જલપાન નહીં કરું. સુદક્ષિણ કહે છે, દક્ષિણા, મેં ઋષિમુનિઓના મુખેથી સાંભળ્યું છે, મહાદેવના ભક્તો અને શિવ પૂજા વગર મુખમાં અન્ન ન મુકાય, શિવ પૂજા વગર મુખમાં જલ ન મુકાય, તો મનથી ભગવાન શિવનું પૂજન કરી લેવું. દક્ષિણાને વાત ગમી. સુદક્ષિણા દક્ષિણા એ બંને ભેગા મળી મનથી મહાદેવની પૂજા કરે, જે માનસી પૂજા છે. મનથી સ્નાન કર્યું છે અને મનથી ભગવાન શિવની સુંદર પૂજા કરે છે. અને જેનું મન પૂજા કરતા માળા કરતા ભટકતું હોય ને એના માટે માનસી પૂજા શ્રેષ્ઠ ઉપાય છે. જે મન ભટકી રહ્યું એ જ મન ભગવાનમાં લગાડી દઈએ આપણે, તો મન પૂજામાં લાગી જાય તો મન ભટકે નહીં, મનના તરંગો પર કોઈ વિચાર ઉત્પન્ન ન થાય.
અને મનથી મહાદેવની પૂજા કરી અને જલપાન કર્યું છે. અને રોજ પછી તો શિવની પૂજા કરે છે, મનથી જલપાન કરે છે. સમય વીતવા લાગ્યો, પણ પેલા પહેરેદારોના ડર લાગવા લાગ્યો છે. આ કઈ મંત્ર શક્તિનો પ્રયોગ કરે છે અને જો તેનો મંત્ર શક્તિનો પ્રયોગ તેનો સફળ થશે તો આપણા સૌનું મૃત્યુ થશે. તેથી આ સમાચાર આપણે ભીમ રાક્ષસ, ભીમ રાજાને આપવા જોઈએ. કામરૂદેશનો રાજા થઈને બેસી ગયો હતો. અને પહેરેદારો ભીમની પાસે જાય છે, કહે છે કે સુદક્ષિણા દક્ષિણાજી આ નગરના રાજાના રાણી હતા, એને તમે કેદમાં પૂર્યા છે અને અંદર કઈ પ્રયોગ કરી રહ્યા છે, કઈ બોલી રહ્યા ને એ બોલે છે ને અમને ડર લાગે છે, અમે ભયભીત રહીએ છીએ, જરા આપ આવો. ભીમ નામનો અસુર, અસુર બુદ્ધિનો, હાથમાં ખુલ્લી તલવાર લઈ અને એ કેદની અંદર આવે છે. સુદક્ષિણા તો આંખ બંધ કરી ભગવાન શિવનું સ્મરણ કરી રહ્યા છે. ભીમે જોયું કે કઈ બોલે તો છે જ, કઈ મંત્ર તો બોલી રહ્યા નહીં, એના મંત્રો જો સફળ થશે તો મારું મૃત્યુ થશે. મૃત્યુનો ભય લાગ્યો છે ભીમને. સુદક્ષિણા દક્ષિણાને કહે છે કે જે તમે બોલો છો એ બંધ કરો, અને જો તમે બોલવાનું બંધ નહીં કરો તો હું તમને મૃત્યુદંડ આપીશ. સુદક્ષિણા દક્ષિણાને કહ્યું કે અમે તો શિવની ભક્તિ કરીએ છીએ. ત્યારે ભીમ નામનો અસુર કહે છે, શિવ ભક્તિ અત્યારે છોડી દો તમે, જો તમે શિવ ભક્તિ કરશો તો હું તમને મૃત્યુદંડ આપીશ. ત્યારે સુદક્ષિણા દક્ષિણાએ કહ્યું છે, ભીમ, મૃત્યુ સ્વીકારવા માટે અમે તૈયાર છીએ, પણ શિવ ભક્તિ અમે નહીં છોડીએ. દ્રઢ સંકલ્પ દેખાડ્યો છે. ભીમને અધિક ક્રોધ આવ્યો છે અને ભીમ નામનો અસુર હાથમાં ખડગ લઈ સુદક્ષિણા દક્ષિણાની હત્યા કરવા, મૃત્યુ કરવા માટે તૈયાર થાય છે. પણ સુદક્ષિણા દક્ષિણાએ ભગવાન શિવને પ્રાર્થના કરી છે, મહાદેવજી આપ મારી રક્ષા કરો, અનેક ભક્તોની તમે રક્ષા કરી છે મહાદેવ, અમારી પણ તમે રક્ષા કરો. ભીમ નામનો અસુર છે ભગવાન, તેની પાસે અતુલ બલ છે પણ તેની પાસે બુદ્ધિ નથી. ભગવાન તેનું મંગલ કરો, ભગવાન તેનું કલ્યાણ કરો. ભીમ નામના અસુર માટે પ્રાર્થના કરવા લાગ્યા છે અને અમારી રક્ષા કરો ભગવાન. સુદક્ષિણા દક્ષિણાની પ્રાર્થનાથી કેદની અંદર ભગવાન શિવ પ્રગટ થાય છે. સુદક્ષિણા દક્ષિણાએ કહ્યું, ભગવાન ભીમનું સર્વ મંગલ કરો. ભીમ સમજી ગયો કે હવે મારું મૃત્યુ નિશ્ચિંત છે. અવસરને સમય જોઈને ભીમ નામનો અસુર ભગવાન શિવના ચરણમાં પડી જાય છે કે ભગવાન મને ક્ષમા કરો, મેં તમારા ભક્તને દુઃખ આપ્યું છે, ભગવાન મારું કલ્યાણ કરો. ભીમ નામના અસુરે ભગવાન શિવની સ્તુતિ કરી છે. સુદક્ષ દક્ષિણાએ કહ્યું, ભગવાન મહાદેવ આપ મારા પર પ્રગટ થયા છો તો ભીમ નામના અસુરનું પણ મંગલ કરો, તેનું કલ્યાણ કરો, ભગવાન તેને સદબુદ્ધિ આપો. તેની પાસે બલ તો છે જ, લેકિન સદબુદ્ધિ નથી તેની પાસે. સુમતિ કુમતિ સબકે ઉર ધરઈ, જ્યાં સુમતિ તહાં સંપત્તિ, જ્યાં જ્યાં કુમતિ ત્યાં તો વિપત્તિ. ભગવાન શિવજીએ સુદક્ષિણ દક્ષિણા પર કૃપા કરી છે. આમ ભીમ નામના અસુરનું મંગલ કર્યું છે, તેનું કલ્યાણ કર્યું છે. અને ભગવાન શિવે કહ્યું છે, સુદક્ષિણ દક્ષિણા માગો. સુદક્ષિણ દક્ષિણાએ માંગણી કરી છે, ભગવાન આપના ભક્તોનું સર્વ મંગલ કરવા માટે આપ લિંગ સ્વરૂપે પ્રગટ રહો અને ભીમ નામના અસુરના નામથી પ્રસિદ્ધ થાવ. અને ભગવાન શિવ કહે છે, અહીંયા જે નદી નીકળે છે તેનું નામ પણ ભીમા નદી રહેશે અને હું જે લિંગ રૂપે પ્રગટ થાવ તે શિવલિંગનું નામ પણ ભીમાશંકર રહેશે. સુરના નામથી તો પ્રસિદ્ધ થાય ભગવાન શિવ, અસુરના નામેથી ભગવાન શિવ પ્રસિદ્ધ થયા છે. અને ભીમેશ્વર લિંગ સ્વરૂપે ભગવાન શિવ ત્યાં ઉપસ્થિત રહે છે. આપણા ગુજરાતીઓ માટે સહ્યાદ્રી પર્વત પર ભીમા નદીના તટ પર ગુપ્ત ભીમનાથ અને જ્યોતિર્લિંગ ભીમનાથ બિરાજે છે. અદ્ભુત અલૌકિક સ્થાન છે સહ્યાદ્રી પર્વત, પર્વતમાળા છે. ભગવાન શિવ જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજે છે. ભીમાશંકર મહાદેવ, ભીમાશંકર નામાત્વમ. ભગવાન શિવ ભીમ નામના અસુરથી પ્રસિદ્ધિને પ્રાપ્ત થાય છે અને સુંદર જ્યોતિર્લિંગ તરીકે ભગવાન શિવ પ્રગટ થાય.
ભીમ શંકર નામાત્વં
શંકર નામ, ભીમ નામના અસુરથી ભગવાન શિવ પ્રસિદ્ધ થયા છે. શંકરજી કેટલા સરળ દેવ છે, દરેક ઉપર પ્રસન્નતાને પ્રસન્ન રાખનારા ભગવાન શિવ છે.
ભીમા શંકર નામાત્વં ભવિતા સર્વ સાધક એ
શંકર નામ સાધક હિતલિંગ સદા પૂજ્ય સર્વ આપદિ. જે કોઈ ભીમાશંકર મહાદેવની પૂજા કરે તેને આપત્તિ વિપત્તિઓ જતી રહે છે.
આપદ્વિનિવારકમ.
આપત્તિ નિવારકમ. જીવનમાં આપત્તિ આવે, વિપત્તિ આવે, અડચણો આવે, આપત્તિ વિપત્તિના અડચણોને દૂર કરનારા ભીમાશંકર મહાદેવ. એક એક જ્યોતિર્લિંગનો અલગ અલગ મહિમા છે. આપત્તિ વિપત્તિ અને કષ્ટને દૂર કરનારા ભીમાશંકર મહાદેવ છે. જે મહારાષ્ટ્રની ધરા પર સહ્યાદ્રી પર્વત પર ભગવાન મહાદેવ ભીમાશંકર સ્વરૂપે શિવ બિરાજે છે. સુંદર વન છે, જે વનનું નામ છે ડાકીની વન. તેની પેટા કથા ઉપકથાઓ પણ છે. ડાકીની શાકીની ભૂતોની દેવી છે. ભીમાશંકરની પૂજા કોણ કરે છે? ડાકીની પૂજા કરે છે. એ સહ્યાદ્રી પર્વત અને સહ્યાદ્રી જંગલ વનની રક્ષા કોણ કરે? ડાકીની વન. એ ડાકીની નામની ભૂતોની દેવી છે, તેની રક્ષા કરે છે. તેથી ત્યાંનું વન સુરક્ષિત છે, તે વનના વૃક્ષો સુરક્ષિત છે. અમે આ વર્ષે લાભ પંચમીની પહેલી કથા અમદાવાદમાં કરી, નાગરભાઈ શંકરભાઈ પટેલની. ત્યારબાદ અમે બીજી કથા આ વર્ષની ભીમાશંકર જ્યોતિર્લિંગમાં કથા કરી.
જે આવતા વર્ષની સોમનાથ મહાદેવની કથાના જજમાન છે ઉમેશભાઈ નંદા, રશ્મિ નંદા, નુપુર નંદા, ધ્રુવ નંદા, નંદા પરિવાર કે દ્વારા ભીમાશંકર મહાદેવમાં અમે નવ દિવસ માટે શિવ મહાપુરાણ કથાનું ગાયન કર્યું. તો આ જ વર્ષે કપરું હતું, ત્યાં પરમિશન મળવી મુશ્કેલ હતી, કારણ કે જંગલ વિસ્તાર છે, ફોરેસ્ટ ખાતાવાળાની પરમિશન લેવી પડે. ત્યારે ભીમાશંકર ના સ્થાન દૂર તો કરી શકાય, પણ આપણે તો મંદિર નજીક કથા કરવી હતી. આ વર્ષે ભગવાન મહાદેવની કથા ભીમાશંકર મહાદેવના સાનિધ્યમાં થઈ. આ એ બે ત્રણ મિનિટ માટે ભીમાશંકર મહાદેવને યાદ કરી, જે આપત્તિ વિપત્તિને નિવારનારા આ ભીમાશંકર મહાદેવ છે. ભીમાશંકર મહાદેવ વિપત્તિને દૂર કરે, આપત્તિને દૂર કરે છે, કષ્ટોને દૂર કરે એવા ભીમાશંકર મહાદેવ છે.
જય ભીમાશંકર હરે જય જય જ્યોતિર્લિંગ હરે.
જ્યોતિર્લિંગ
જય ભીમાશંકર હરે જય
ભીમા શંકર જ્યોતિર્લિંગ
જ્યોતિર્લિંગ હરે.
હે મોટેશ્વર,
હે ભીમેશ્વર,
હે મોટેશ્વર,
હે ભીમેશ્વર, દર્શન દેવો
દર્શન દર્શન
દર્શન દેવો.
જય ભીમા શંકર જ્યોતિર્લિંગ જય ભીમા
શંકર હરે જય
જ્યોતિર્લિંગ. ભીમાશંકરનું એક નામ મોટેશ્વર મહાદેવ પણ છે, મોટનાથ મહાદેવ, સૌથી મોટા ભીમાશંકર. ડાકીની શાકીની જેનું આરાધન કરે છે, ભૂતોની દેવી જેમની પૂજા અર્ચન કરે છે, એ છે ભીમાશંકર મહાદેવ. આપણું જ્યોતિર્લિંગ છે ભીમનાથ ભીમાશંકર, આપત્તિ વિપત્તિ કષ્ટને દૂર કરનારો એ ભીમાશંકર મહાદેવ છે. આ એ પવિત્ર શ્રાવણ માસ છે. હમ જ્યોતિર્લિંગ કો યાદ કર રહે हैं.
ડાકિની શાકિની કરે આરાધન, શાકિની આરાધન, મહાદેવ હરે, મહાદેવ હરે.
ડાકિની કરે ડાકિની
શાકિની
કરે આરાધન,
ડાકિની
કરે આરાધન મહાદેવ હરે મહા જય ભીમા શંકર જ્યોતિર્લિંગ જય ભીમા શંકર હરે જય જ્યોતિર્લિંગ હે મહાદેવ. ભીમા તટ પર સાત્રી વન में, ભીમા તટ પર સાત્રી गिरि कंदरा में बसे, गिरि कंदरा में बसे। भीमा तट पर साद्री, भीमा तट पर साद्री, गिरि कंदरा में बसे, गिरि कंदरा में बसे। जय भीमा शंकर हरे ज्योतिर्लिंग जय भीमा शंकर हरे जय जय ज्योतिर्लिंग हरे। हे मोटेश्वर हे भीमेश्वर, हे मोटेश्वर हे भीमेश्वर, दर्शन दे दो हमें, दर्शन दे दो हमें। जय भीमा शंकर ज्योतिर्लिंग भीमा ज्योतिर्लिंग શંકર ભગવાન ભીમાશંકર મહાદેવનો અદ્ભુત મહિમા છે. ત્યારબાદ કાશી વિશ્વનાથ મહાદેવ, ભગવાન શિવ છે રચિત નગરી સુંદર કાશી વિશ્વનાથ નગરી. માતા ગંગા કે તટ પર સુંદર રમણીય અતિ રમણીય નગરી કાશી નગરી છે. લિંગમયો કાશી ખલુ, પૂરા શિવલિંગોથી ભરેલી નગરી છે. કાશીમાં એક શિવલિંગ નથી, અગણિત ભગવાન મહાદેવના શિવલિંગો છે. ગલીઓ તે સુંદર કંડારી હોય નગરી, હર ગલી ગંગા કે તટ પર પહોંચે. કોઈ પણ ગલીમાં જાઓ, ચાલતા રહો, એ ગલી ગંગા કિનારે પહોંચે. આ છે કાશીનો અદ્ભુત મહિમા. ગલી ગલીમાં શિવલિંગ છે, એક એક મહાદેવના લિંગ સ્વરૂપો છે, અદ્ભુત છે. અત્યારે જે શિવલિંગ છે અહિલ્યાબાઈ સ્થાપિત શિવલિંગ છે. મૂળ જે શિવલિંગ હતું એ શિવલિંગનું ખંડન કરી અને જ્ઞાનવાપી કૂપની અંદર એ શિવલિંગના ટુકડા કરી અને સાથે પૂજારી બ્રાહ્મણના પણ ટુકડા કરી અને શિવલિંગનું ખંડન કર્યું છે. આપણા મંદિરો પર બહુ પ્રહારો થયા છે, આપણા મંદિરો બહુ તૂટ્યા છે. આપણે કોઈનું કાંઈ તોડ્યું નથી, લૂંટ્યું નથી ભાઈ. લૂંટાણો આપણે સમાજ, તૂટ્યા આપણે સૌ. હજી પણ જો આપણું કોઈ સંગઠન, આપણે કોઈ સાવધાની નહીં રહે તો થઈ શકે છે ઘણું બધું. દેવતાઓ સે પૂજિત, ઋષિ મુનિઓ સે પૂજિત ભગવાન કાશીનગરમાં કાશી વિશ્વનાથ બિરાજે છે. જે મૂળ શિવલિંગ હતું એ આદિ અનાદિ શિવલિંગ હતું. અત્યારે શિવલિંગ નથી, અત્યારે શિવલિંગ અત્યારે નર્મદેશ્વર મહાદેવ છે, જેને કાશી વિશ્વનાથ મહાદેવ આપણે કહીએ છીએ. ભગવાન શિવજીની પ્રિય નગરી કાશી નગરી છે. શિવપુરાણ ગ્રંથની અંદર કાશીનો મહિમા ગાયો છે. ત્યાં પણ તેલ ભાંડેશ્વર મહાદેવ છે, ત્યાં પણ મૃત્યુંજય મહાદેવ છે. અસંખ્ય ભગવાન શિવજીના લિંગ સ્વરૂપો છે. ઘણા શિવલિંગો મસ્જિદમાં છે, ઘણા શિવલિંગો કબ્રસ્તાનમાં છે. એ તો કાશીનગરીનું બારીકતાથી જોવામાં, દર્શન કરવામાં આવે તો ખબર પડે કે કાશીનગરની કેવી દુર્દશા. એ તો સારું થયું કે ભાઈ સનાતનની પરંપરાના જાણનારા, ઓળખનારા આ દેશના વડાપ્રધાન બન્યા તો આપણા તીર્થોનું ઉત્થાન થઈ રહ્યું છે, તીર્થોનો ઉદ્ધાર થઈ રહ્યો છે. પણ હજી જો આપણે કોઈ સક્રિયના સાવધાન નહીં રહી તો ઘણું બધું થઈ શકે છે. તો કહ્યું છે, જે કોઈ કાશી વિશ્વનાથના દર્શન કરે છે, ભક્તિ અને મુક્તિની તેને પ્રાપ્તિ.